જો Paytm બંધ થઈ જશે તો FASTag શું થશે? જો તમારી પાસે પણ હોય તો જાણી લેજો આટલી માહિતી, નહીંતર પસ્તાવો રહી જશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Reserve Bank of ઇન્ડિયાએ Paytm પર કડકાઈ બતાવીને મોટો નિર્ણય લીધો છે. આ કાર્યવાહી બાદ Paytm પેમેન્ટ્સ બેંક લિમિટેડ કેટલીક સેવાઓને રોકવા માટે કહેવામાં આવ્યું છે, જેમાં Paytm FASTag નામ પણ સામેલ છે. FASTag એ ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમ છે. જો તમારી પાસે FASTag નથી તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. હવે સવાલ એ થાય છે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી Paytm FASTagનું શું થશે? બુધવારે આરબીઆઈએ ડિજિટલ પેમેન્ટ પર ફાઇનાન્શિયલ સર્વિસ કંપની Paytmની બેન્કિંગ શાખા Paytm પેમેન્ટ બેંક લિમિટેડ પર નવા ગ્રાહકોને જોડાવા પર પ્રતિબંધ મૂક્યો છે. Paytm પેમેન્ટ બેંક લિમિટેડ નવા ગ્રાહકોના ઉમેરા સાથે પીપીબીએલ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પછી કોઈપણ વપરાશકર્તાને ગ્રાહક ખાતા, વોલેટ અને ફાસ્ટેગમાં ડિપોઝિટ, ટોપ અપ સ્વીકારશે નહીં. આરબીઆઈએ Paytmની પીપીબીએલ શાખાની સેવા પર કાર્યવાહી કરી છે, જેના પછી વર્તમાન વપરાશકર્તાઓ પહેલી માર્ચથી અથવા તે પછી Paytm વોલેટમાં પૈસા જમા કરી શકશે નહીં. આવી સ્થિતિમાં તમે Paytm FASTagને પણ એક્સેસ કરી શકશો નહીં, કારણ કે Paytm FASTagનું પેમેન્ટ Paytm વોલેટમાં કરવામાં આવે છે. તે તેમાં જમા કરાયેલ પૈસામાંથી કરવામાં આવે છે અને તમે Paytmથી લોન વગેરે લઈ શકશો નહીં. જો કે આ સમયગાળા દરમિયાન યુપીઆઈ પેમેન્ટ અને અન્ય સુવિધાઓ મળતી રહેશે. આવી સ્થિતિમાં સવાલ એ થાય છે કે શું ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી Paytm FASTag બંધ થઈ જશે? આરબીઆઈની માર્ગદર્શિકા હેઠળ તે સ્પષ્ટ છે કે વપરાશકર્તાઓ Paytm FASTag recharge અથવા ટોપ અપ કરી શકશે નહીં. Paytmની parent firm one ninety seven communication limited એ સ્ટોક એક્સચેન્જને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આરબીઆઈની માર્ગદર્શિકા બચત ખાતાઓ, વોલેટ્સ અને FASTag અને NCMC કાર્ડ્સ પર કોઈ અસર કરશે નહીં. જોકે કંપનીએ હજુ એ નથી જણાવ્યું કે તેનું FASTag કેવી રીતે કામ કરશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.